Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ચોટીલા ડુંગરે અનેક શ્રદ્ધાળુઓ, ભક્તો અને પોલીસ પરિવારના સાનિધ્યએ ધ્વજા ચડાવવાનો ધાર્મિક કાર્યક્રમ રંગે ચંગે પૂર્ણ કર્યો. ચોટીલા એ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલ ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલ સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલ મહત્વનું યાત્રાધામ છે. આ ઉપરાંત ચોટીલા તાલુકાનું મુખ્ય મથક પણ છે, જે રાજકોટથી અમદાવાદ જતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 47 પર આવેલું નગર છે. હિન્દુ ધર્મમાં નવરાત્રિના તહેવારનું વિશેષ મહત્વ મનાય છે ને નવરાત્રી દરમિયાન લોકો માતાજીના ભક્તિમાં લીન બનતા હોય છે. આ અવસરે સુરેન્દ્રનગર જિલ્લાના સુપ્રસિદ્ધ તીર્થધામ ચોટીલા મુકામે પણ નવરાત્રિના પહેલા અને દ્વિતીય દિવસે 4 ઓક્ટોબર સવારથી માઈ ભક્તો મોટી સંખ્યામાં દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. સવારથી સાંજ સુધી હજારોની સંખ્યામાં ભક્તો ચામુંડા માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવતા હતા. ચામુંડા માતાજીના દર્શનનું જેટલું મહત્વ છે તેટલું જ વિશેષ મહત્વ પૂજા અર્ચન સાથે ડુંગર ઉપર ધજા ચડાવવાનું પણ છે. ચોટીલામાં ચામુંડા માતાજી આ ધામે આજે પોલીસ પરિવારની વિશેષ ઉપસ્થિતિમાં વિધિ વિધાન મુજબ પૂજા અર્ચના કરી ડુંગર પર ધજા ચડાવવામાં આવી હતી. નવરાત્રીને ભીડને ધ્યાને લઈ ચોટીલા પોલીસ ટીમ દ્વારા પણ તલેટી વિસ્તારથી લઈ ડુંગર સુધી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ધજા ચડાવવાના ધાર્મિક અવસરે રેન્જ આઈજી અશોક કુમાર યાદવના અધ્યક્ષસ્થાને જગત જનની જગદંબા માં આદ્ય શક્તિ ચામુંડા માના પરિસરમાં ડીવાયએસપી અને એસપી સહિત પોલીસ પરિવાર ઢોલના તાલે ગરબે ઝૂમતા ભક્તોના સાનિધ્ય રહ્યા હતા. સમગ્ર માહોલ ચામુંડા માતાજીનો ગુંજી ઉઠ્યો હતો. ચોટીલા પોલીસ સ્ટેશનના પીઆઈ વલવી મેડમનો આ ધાર્મિક અવસરને સફળતા બક્ષવા માટે સારો એવો અને સ્નેહ સંમિલિત હતો. આ કાર્ય અનેક ભક્તોના લાભ લેવાની સાથે પૂર્ણ થયો હતો. Bureau report, Jayeshbhai Mori.